સુરેન્દ્રનગરમાં રોડ રસ્તા મામલે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવતા પોલીસ દ્વારા તમામની અટકાયત કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર નગરપાલિકાના વિસ્તારમાં રોડ રસ્તા, પાણી, ગંદુ પાણી તેમજ ખાડારાજ ગંદકીથી વઢવાણ સુરેન્દ્રનગર પાલિકાની જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે, ત્યારે જિલ્લાના આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે સુરેન્દ્રનગર બી ડિવિઝન પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી, જેમાં રમેશભાઈ મેર, સતીશ ગમારા, દીપકભાઈ શીરા, ઈશુભાઈ મહેતર, ચિંતનભાઈ ભૂસડિયા, બુટાભાઈ કાટોડિયા, હરિભાઈ રાતડિયાની અટકાયત કરવામાં આવી હતી. કલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.